અલ્યા એ ભણવા કેમ નહીં ગયો તું?
હા, તમે ભણવા હું લ્યા જાઉં હું?
ભણવા
તમે જો ભણવા જો,
મારે નહીં જાણ, તું ભણવા હેડી જા તું.
ભણવા જ હું નહીં જવાનો જો ગતુંય.
પણ કેમ નહીં હેડતો?
હા, ભણી કનું ભલું છું
એટલે ભલું થાય તાણી જ ભણવા જવાનું.
હું જ દવાડી તો ભણી કોઈનું ભલું નહીં છું લ્યા ભણવા જાઉં.
ભણો તો ભલું થાય.
એ સાહેબ મારે મને ભણવા જવું એટલે
કેમ સાહેબ મારી તને?
એ સાહેબે મને કાલ કોઈ કીધું તું કે કશો ન થાય, એટલે હું એમ કીધું કાકાનો ક થાય. સાહેબે મને કીધું ખબર કે કાકડાનો ક થાય, પણ હું એમ કીધું કે કાકાનો જ ક થાય, એટલે તમારો કાકાનો ક ના ગયો એટલે મન મનમાં આવ્યો સાહેબે.
ઈસો કાકાનો છો પણ તું મારો છે એ ઘણું છે.
કાકા એટલે કોઈ ભણવા તો હું નહીં જવાનું જો.
તું ભણવા હેડ
હા હા, ભણવા હું કતું તમે તાર તારો જો ભણવા જો.
બકા, ભણો પચીસ ટકા છે એ નહીં ભણો તો જતું રહે.
સારું જો ભણવું ભણો ના કોઈ નહીં, હું તો ગતું ભણવા જ નહીં,
ભણવા હેડ તું,
નહીં જાઉં જો ભણવા હું નહીં જાઉં.
તું ભણવા હેડી જા.
હા હા, ભણવા તો મને જવાનું, મને સાહેબ જેવો મારે ખબર છે
હાથ ઉપર તો વાર નહીં થાય, હેડી જાજો.
નહીં. હું તો તમે તાર જતા ભણવા જો હડો
એટલે અમે ભણ્યા હોત તો બાપજી હાલ રખડો તું.
તો બસ તારો. તમે ચમ મને કઈ એમ નહીં કહેતા કે કે લે બટી હેડ કી તને બજારમાં લઈ જઈને તને કોક લઈ આલું વસ્તુ, એમ તેમ એમ કે ભણવા જા ભણવા જા.
તું તાર ભણવા જતા શનિ રવિ આવે એટલે બજારમાં તને બધું લઈ આવી.
ના મારા જો એમ તો શનિ રવિ રજા, પણ ભણવા જ હું ગતું હાલ તો નહીં જવાનું જો.
શનિ રવિ રજા નહીં આવતી
તમે તો ભણવા જાવ, તમે તાર જતા રહો જો હાલ તો.
બકા, હેડી જો હમણાં લાલ સોળ થઈ જાય કપાળ હમણાં.
હમ હું જ નહીં જવાનું, હું તારો રમું બેઠો બેઠો
ચો પડી દફતર?
શી મન શીખા દફતરની કાકા હું નહીં જવાનો.
ભણવા દફતર લે, દફતર લે, દફતર લે, તરત આ લઈ
આવું લ્યો
કોણ લઈ રે?
કામ લઈ રહ્યો નહીં, હું તો નહીં લેવાનો.
લે લઈ રે, લઈ લે, લઈ રે, લે.
નહીં જો લઈ રહ્યો.
મારે ભણવાનું છે.
આઈ વળી વાત આની વાતનું
હેડ ના બોલે એનો મતલબ કે કશું કાકો કશું કે નહીં.
હડો.
હેડ
ભણવા તો હું નહીં જવું તમને કહું, અડધાન પાછો આવતો રે. પણ આ તો ખાધું નહીં પાછું.
અત્યારે તો નિહાલમાં ખાવા નહીં આવતો.
પણ એ તો બે વાગે ખાવા આલી છે,
અત્યારે હવે નવો નિયમ આવે, અગિયાર વાગે ખાવા આલી,
અગિયાર વાગે કોઈ હાલતા નહીં. બે
અગિયાર વાગે આલી, બે વાગે ખાવા આલે.
કોઈ તો આખો દાવાનો ભૂસ્યો હું
અત્યારે આટલી કાંઈ શું કરવાનું? ભૂખ લાગી હોય રમતો તાર નથી ભૂખ લાગી?
તાન તનથી લાગી વળી હવે ભૂખ લાગી જબ્બર.
હેડ નિહાલમાં ખાવા.
હું ખાઈને આવું એમ તો
એ નહીં ખાવ, હેડ તું ભણવા હેડ, હેડ પૈસા આલું, હેડ તું.
તો પૈસા હાલો.
લઈ રહ્યો ઠેલો.
એ મારા નહીં ભણવાનું. અમે ઉપાડ્યો તો રખડ્યા ના હોત. હેજ.
કાકા
શું કાકા?
તમે પછી હવે
હેજ આમ કે જ ભણવા. હેજ, ખોલ દરવાજો.
લ્યો.
બધા છોકરા ભણવા જતા ને આરા ઘેર રમશી.
હું તો હવે અડધાની પાછો આવે ભણવા તો હું કદી નહીં જાઉં.
તારો ભાઈ અડધામાંથી પાછો ના, તું ચોથી આય?
મારો બાદ આવે પણ તમે તો ડમો ઘેર.
મુના પોચ ભાવ મુના પોચ.
તો તમે ભણવા જાવ છો ને કોઈ મારે નહીં જાવ ભણવા જો.
હે રમ,
પણ કાકલા પણ વાઘ
એકદમ નવું નવું નામ લખે જોર આવે પણ પકડ ઠેલો.
જાવું છે ને કોઈ નહીં. હું તો નહીં જવાનું વળી વાત કરો તારની વાત કોઈ કહેતો નહીં એટલી ગળા.
હેડો હમણાં સાહેબ પાસે હાલો, લાલ છોડ કરો. હેડો. અરે હાથે હમણાં તો સાહેબ ને હાથમાં આવે ને ધબા થઈ છોડાવરાવું.
લાવ
પકડો, હેડો હમણાં.
આ હું વળી કોઈ કહેતો નહીં એટલી ગળા વળી.
અમે તું શું કે તું શું કે એમ કે પેલા
હવે હવે મારે કોઈ કહેવું નહીં.
હેડ તો
હું તો પાછો આવવાનું તમને કહું જો તમે ભણવા તો હું કઈ નહીં જાઉં.
તું હેડ.
નહીં જો મારે નહીં આબુ, મારે ભણવું નહીં. આ હેડું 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 હેડું.
ચમ નહીં જાવ? હેડ તો હેડ.
પણ યાર મારે નહીં ભણવું કાકા.
યાર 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 એટલે સોનું યાર.
પણ યાર ભણું નહીં ભણવું નહીં ભણવું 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 ના કોઈ નહીં.
પકડ ઠેલો, ઠેલો પકડ, પકડ ઠેલો, પકડ ઠેલો.
ઉપા ઉપા પકડું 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 પકડું.
હેડ.
લે લઈ લેજો તમે. નહીં ભણવું નહીં ભણવું નહીં ભણવું જો ભાઈ તમે એ ભાઈ મારે ભાઈ નહીં ભણવું એટલે નહીં ભણવું.
તારે ભણવાનું છે તારે ભણવાનું?
તમે કીધું છે ને એકદમ.
યાર હમણાં સાહેબ લાલ સોળ કરી નાખી. હેડી જતો ભણવા.
સાહેબ સાહેબે શા આટીનો અડે આ તો આખી નિહાળ ઊંચી કરું એ જઈ. હું સાહેબ ને એ કોઈ
હમણાં તને ઊંચો કરી પડશે હમણાં હું હોય હોય.
સાહેબ ને એ જઈ કુટુંબ તો છોકરાને બધાને મારું આજ તો. એટલે કે સાહેબ હા કે મને તો કાઢી મેલે નિહાળમાંથી.
તું હેડ હેડ ભણવાય.
હું તો કઈ ભણવા નહીં તો તમને કહું પહેલથી.
આ બુદ્ધિ રાજ બુદ્ધિ રાજ ને હવે હાફે ગોડો થઈ જાય ને તો તારો બાય હગું નહીં કરે તારું.
પણ મારું કોઈ આગું ના કરતું. જો તમે ત્યાં ભણવા જાવ ને તો તમે ત્યાં હેડી જજો જતા જો ઉપડો.
એટલે તાર નહીં ભણું નહીં ભણું.
નહીં ભણું તો ના
મમ્મી પકડ.
કાકલા પણ તમે કીધું મારે દિશા જ આવું છે.
પૈસા તારો બા ભણાવે છે ને જો સાહેબ ભણાવ દસ દસ હજાર રૂપિયા હે જો
પણ મારે પણ મારે પેલું શું કહેવાય, મારે સાયકલ લેવા જાવ સાયકલ.
પાંચસો તો સાયકલ લાવે ના સંપાલે હું નહીં લઈ આવું. હેડ એમ સીધો જીત હેડ હેડ
આ હેડું હેડું ભાઈ હેડું. કાકલા તો સાયકલ તો નહીં આલો તો હું હેડ તો મને તાપ દુઃખ જોર આવે છે.
હેડ હેડો હમણાં આ થોડો લાલ સોળ થઈ જાય હોય તો હેડો એસી બેહારું હમણાં સાહેબના રૂમમાં.
મને તાપ પણ મને તાપ લાગે છે. પણ એ ન્યાય તો કેવી છે ન્યાય આખો તાપમાં અમે તો સાહેબ બે લાગે છે.
તે આપણા સોયલા બેહારું. હેડો તમે તાર સારું ભણવા દો કે સાહેબ હારું જઈશ.
સાહેબ સાહેબ હારું પાનો બોલાવે એટલે જાઉં છું. આ છે ના ન્યાય કરીને ખોલવા વાળું તો મને કહેજો.
એ તારો બા હતો ને હાલ વાળો.
એ મને એનું નામ માલો હું એની ને હું ટૂંપવાની મહી નાખું.
તને ચેક ટૂંપો આલીને મહી નાખવાનું છે.
ચમ કે આ ન્યાય અવાજ ને તો ભણવાનું ના આવત. હું ભાઈ ભણવું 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 કદી એમ નહીં કહેતા કે લે બટી હેડ બરફ ખાવા લઈ જાઓ પેલા હેડ. હું
એ કોઈ હેડો તઈ ભણવા હેડો.
પણ મારે બરફ ખાવા જાવું હોય.
હેડો
બરફ ખાવા જાવું તો વાઘ
બપોરે ખબર આવ હેડો. ખાવા નહીં આવવાનું ઘેર બપોરે
ખાવા હોય તો બપોરે ને ચાણ આવતા આપતો.
હેડો.
તમે મારો મન તમને કહું પાછો
ઢગલા ઢાયા આવડતો નહીં, બરફ ખાવું છે એ બધું યાદ રહે, ભણવાનું કેમ યાદ નહીં રહેતું તને?
ભણવાનું આ તમે કેટલું રહ્યું હતું? તમે તો બસ તમે નહીં ભણ્યા એટલે મુજે નહીં ભણવાનું.
અમે નહીં ભણ્યા એટલે અમે પછતા સાજ.
જો તમે ભણ્યામાં ગતું હા કે આ તો હેરાન કરવા આવી છે આગળ.
આ શું કહેવાય? હેડ્યો પણ ભણવામાં તો હાવ કે ઢઢો છે ને તો ભણવા જાતે દૂર આવે.
હા અમે ટકલા ઢ
હવે લપકા કર્યા વગર હેડી જાજે તું પાછો.
જો હડો
આ કપે વળગાડ એવી રીતે નહીં ટૂલ બોલ વળગાડી હેડ્યો
ઢજંગ જંગ ઢજંગ જંગ.
વળગાડ કપે.
તમે વળગાડો લ્યો લઈ રહ્યો છો આનામાં.
એ મારે નહીં ભણવાનું.
પણ લઈ રહ્યો તો એટલા જ લઈ રહ્યો, પણ વજન લાગે મને. વજન કેટલો છે આમાં?
લે ઓમાય આપણે તો ચિયો ચાધન વાળો ઉછીડી મેલ છે આવશે તો
કોઈ ના આવે કોણ ઉછેર આપણે તો ખબર નહીં આપણે તો તમને કહું.
બધાને ખબર કે ગોડો કેવો છે, હજી તો ચાધન વચ્ચે પડાય. ઓમ હેડ ઉતારો
પણ આમ હેડું છું કોઈ આ હેરાન કરવા બસ
હેડ દો સના હેરાન થાય છે
તો હેરાન જ થવું છે.
તો.
તને હળજો
હલો અત્યારે લ્યા પણ અત્યારે તમે છોકરાને મેલવા દઉં ને હાલ.
છોકરાને હેરાન કરવા દો એમ કહો.
હો હો મેલવા જાઉં છું. હારું હેડો તો આવું છું. કોઈ હાલ ના જતા પોણી પાછા.
કે જવાનું કાકા?
એ તો ચાર પોણી વાલ્યું છે.
ચાર અડધા તો હડો.
વાળું હેડ ની પણ ભણવા હેડ તું.
એ પણ પણ યાર તમે તો પેલા જેઠો બે રહેજો બધા આખા બધા ચારા હું વાળ્યો બસ.
એ નહીં વાળવા તારે ભણવા હેડો.
પણ અમાર સાહેબે અમને શું કીધું તું કે બાપની સેવા કરો.
શું
તમે આ બાપની સેવા નહીં કરતો હું
ઈ તો ભાઈ પગ દબાવવા પડી હેડો.
તો હડો તમે ઘેર જઈને ટોલે મૂકો, હું પગે દબાઈ બધું માથું દબાય ભાઈ.
ઈ પગ દબાવ તો નવરા થયો એટલે આજ ભણવા હેડો તમે હેડો.
તો ભણવા કાકા હું નહીં જાતો પણ આજે
તું હેડ લે, મારે પોણી વાળ્યું છે ને તું આજ લોહી ના પી બરાબર.
પણ હું હું વળાવું પણ તમને મદદ કરું ભાઈ.
ના તું હેડ ભણવા પકડ ઠેલો પકડ
પણ કાકા બધા લાવજો. ભણવા નહીં જાવું યાર, પણ નહીં જાવું મારે.
હેડ પણ તું ભણવા. ઓ સકનજી
હા ચાલુ ઓય નિહાલમાં સહી કરવા દઉં સાહેબે કીધું એટલે.
કેટલા જો કીધું નિહાલમાં તો તમે લેતા જા નિહાલમાં.
ઓય કેમ
નહીં કાકા પોપટ હારે મુદ્દે જવાનું તો
લે પોપટ ના કે તારા કાકો થાય એટલે મિલો હમણે.
પોપટ પોપટ નથી કે ને.
એટલે પોપટ જ છે વળી, શું વળી
ઓ નિહાલ લે મારા પોણી વેલ્યું.
સગલું?
હવે આ તું આવું ને આવું બોલે, મારે કાંઈ ચોથ ભણવા આવશે હાર્યો.
તાર લુગડા હું બૂટ લઈ આલું તો નહીં દઉં લે.
હવે આવું આવું હું તો હવે દાડી વાપરું છું. ઓય તમે લીયા લીયા બંધો
તાર લઈ આલું બસ કે
લેડ વેફર ખવડાવું.
વેફર ઓ માતાના મમ્મા વેફર નહીં ખાવ, મારે ભણવા જ નહીં આબુ.
હોવે હોવે માતા ના
લે પડીકું લઈ આલે.
વેફર ખવડાવ ને દસ રૂપિયા વાપરવા આલું.
હા જા
દસ રૂપિયા.
હોવે હોવે હા શું લે હેડ ને.
હા શું
સગનજી લેતા જાજો નિહાલ મિલજો.
હા એ તો હું મેજ્યું તમને ચિંતા.
કાકલા હું આવું પછી ઘેર.
હા
હારું હારું.
પોપટ તારે જો આવવાનું તું હાલ.
એટલે પોપટ પોપટ નથી કે તાર કાકો ભરે એટલે કોઈ કીધું નહીં તું સોના મને હેડ હવે
કોઈ કીધું નહીં એટલે લે ઠેલો લઈ રે, લે ઠેલો લઈ રે હેટ.
લેડ. હવે આ થોડી તાર કાકાને શરમ માડી આ નકતા હમણાં હેડો ઉતાડા અગિયાર વાગ્યા છે
હા પોપટ તે અગિયાર વાગ્યા હોય તો ભણવા તો હું નહીં જવાનો કજી એ જો.
તો ચો હેડ્યો તું?
કોણ? હું તો તમારા અંગત ફરવા.
એટલે આ ફરવા નહીં ભણવા હેડ.
એ ભણવા ભણવાનું કરું ભલું શું તમારે કેટલું ભલું છે ભણવાનું?
ઘણું શું છે
અને તમારા છોકરાને સમજાઈ દેજો ના આ તો દોત પાડી નાખ્યો.
કેમ અડધો એની ભૂલી ચૂકે નંગ મારી તને ખબર છે ને?
હું કેમ કે તમારો છોકરો રે ને વધારે પેલું કરે એટલે ભાઈ હું તો માર્યો.
હોય તો અડધા એની એમ તો આ તો તું થોડો ખાલી પેલો થાય છે.
શું થયું શું થયું કહેજો, શું થયું મને કહેજો તમે.
એટલે આવું વળી એ હા યાર
વાગે સોળો માં તો મારા કાકાને કહી જયો.
હું બોલ તમે બોલાઈને લઈ જાતો.
હા રોડો રો.
ભલે
હા પોપટ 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 દેખ તો દસ રૂપિયા કીધું.
એટલે પોપટ
હા તો તો શું કરતો?
પોપટ પોપટ
તમારું નામ શું છે?
પોપટ પોપટ એટલે
તો તારું નામ ક્યાં કીધા? તો તારું નામ મને નહીં ખબર.
સગનજી ને ખબર કાકો છો
એ સગલું આ એ કાકો બેન હોય છે વાગે પણ હું કાકો નહીં ખબર ભણવા દો.
કે એ તો અમે ગોડા વાળી ત્યાં સુધર્યા તને સુધરવાના છે.
હા પોપટ હું ભણવા નહીં, હું હું નહીં જાઉં ભણવા જો.
હેડ ને હવે. એટલે પણ હેડ કોક તારું ભલું થાય તો.
એટલે
એ
અલ્યા છોકરી હોય ચો ચો હેડ્યો છોકરી.
એટલે છોકરી હોય તો વાત કરે છે એટલે પડે તો ભાઈ
એટલે ચો લઈને જો સગન જા છોકરી.
એ મોનભા અરે અરે
સોળી છે આટી ના મન.
એટલે તો તારે નથી જો દોણો તો છોકરી
અલા
આગળ જવાની કોઈ કહેતો નહીં એટલી ગળા વળી.
અલા રવા દે એ
ચો લઈને હેડેલા જવાનું સગન લાલ તમે.
મોહણી એમ જો આબુ છે
ને હાય
એટલે જા ના ગોમો પાર મોટા તારા નોમનો તો જાય હો.
હેડ આબુ જ મોહણી એમ લઈ જાઉં.
જાક તું એકલો
અલા બંધ થા તું ને હાય લઈને જુ છું
અને એમ કાકો જો તમે લઈને હેડ્યા આવવાની.
અહીંયા પોણી વળ્યું તું.
એટલે આવી નહોતી વગર કોઈની ઉભી છે લઈને જો નહોતું જોખમ.
એટલે ઉબેટ કનકી ઉબેટ કનકી પાછો ઉબેટ કનકી ઉબે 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 તો કહેવા પણ તને કહું પાછો
એટલે એ એટલે એ મોહનભા
એટલે ઓલા પચાસ ટકા છે, તમે શું ભણવા લઈને જો છો?
પર તમે તો થોડું સમજાવો, આજ પચાસ ટકા વાળું છે દેહ હોવાનું બંધ અલ્યા હેડ થોડું બોલતો બોલતો.
આય છે મોન્યુ એટલે વધારાનું બોલે ના પડે એટલે કોઈ આઈ જાય તો પડે
એટલે એ
સાથે તું એમ હું ઓછી સર આવું છું તારનો છું.
મારું શાંતિ વાત મારા કાકાને કહી ગયો આ તો તમે જો આવો.
મારો મારો એ રવા દે.
એ
માર્યો.
એટલે રવાઈ
પસંદ કાકા
એ એ
ખબર પડે. આય આય લે
એ પેરકી લ્યા.
પસંદ કાકા
હા આવ્યું હોય.
ચલો હેડ્યા સગન કઈ વાની ચલો હેડ્યા હો.
એટલે નેહાલ મીકીને આવું તમે બેહો.
અલ્યા વાને પેલા ઊંઝા વાળા પેલા પાકા વાળા મિલ્યા વાળા પાર મળે એના નામનો ગોમમાં
તું જા તું તું
સકરી.
ભણવા નહીં જવાનું તો.
એટલે નાઈશું તો એ ને ન્યાય આવી ગઈ હવે.
હા હું નહીં જવાનું ગતું ના જો તમારે તમારે જવું જો
એટલે મારે મોડું થાય, ખેતરમાં કોમ છે. લેડ હવે તો મોય તો હેડ, એટલે સોપામ તો આવી ગયા છો.
નહીં જો હું ભણવા નહીં આવવાનો ગતું હો.
કેમ એશાનું જોર આવે તને?
હું નહીં આવવાનો. હું તો આ બેઠો
સાહેબ ને આદુ
સાહેબ ને નહીં તો હું ઘેર જતો રે ભાવ. ના હું ભણવા હું નહીં આવવાનું ગતું.
દસ રૂપિયા આલુ મોય દઈને હેડ.
તમારે જવું જ ન કોઈ
લે દસ રૂપિયા આલુ. એ એટલે આ તો પચાસ રૂપિયા લઈ લીધા. એ પચાસ રૂપિયા છે પણ લે દસ રૂપિયા આલુ.
શું છે તે? ના મળે મારી મા તો મારા પૈસા છે.
પણ આટલા હું મારા છોકરા નહીં હાલતો વાપરવા.
નહીં તો પૈસા હું નહીં આલો ગતું.
લાય
ના રે જો
હાર તો હેડ રાજ પચાસ રૂપિયા હેડ હેડ ને હાલ.
લાવ લાવ ઠેલો લાવ.
એ
નહીં આવવાનું જો નહીં આવવાનું જો ઠેલો પકડો.
એટલે નહીં શું આવવાનો હેડ. શું નહીં આ પચાસ રૂપિયા લઈ ગયો છે ને હજી કે નહીં આવવાનો.
ઠેલો પકડો તો લ્યો.
હેડ મોય હવે
તો તમે મર્યા તો તમે મર્યા તો હારું હારું મર્યા તો.
હાર હું મોરે તો ચડે ને ચડે હેડ્યો હતો. એટલે એ
આવતા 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 જો ના માન આજો.
એટલે માટી ઓ તારી
આવતા આવો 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 મન ભણવા મેળવા આવો આવો તમે આવો
તો માટી ના ના થાય.
આવો ભણવા આવો ખબર પડે આવો આવો
લ્યા
આવો.
ચલો પાણી વાળી રાખશું
એટલે આ પોણી જ નહીં વળ્યું.
તો શું કર્યું?
પેલા ગફુરજીને વાલી પડ્યું.
અરે ઈ ચો વારો હાલવાનો વારો તમારો નતો?
આ બોર વાળો અડધો કલાક લેટ પડે એમાં એને પાણી આલી લીધું.
ઈ પાછ તમને નડતો નડતો જ રહે જાણ હોય ત્યાં.
હું હું તો બાદરી હારી છે એટલે જોઈ ના જાય કે
તમારું સુખ એને ગતું દેખાતું નહીં, દુઃખમાં પાડા બેન.
તો શું તાણે
એમ કહો મન મજૂર કરી આલજો, ઘઉં વાઢવા છે.
કહું આટવાઈ હડો હસીત ક્યાં
ઓવે બે ચાર કરી આલો ને, હું એકલો એકલો વાઢું દાળ થોડું થોડા.
હાર હેડો ક્યાં
તો હેડો આબુ જ હવે.
તમારે નહીં આબુ ચા પાણી કરવા?
હવે હું તો ઘેર દઉં તાન શું કરું? તમારા ઘરે આવ્યો હતો પણ તમે હાજર નતા, મજૂરનું કહેવા આવ્યો હતો.
હા હવે મારે પાણી વાળતો પછી નહીં હેડો
પછી હું વળી કોઈ જતો રહેવા દો ઘેર.
લેડો આબુ હાર હસીત ક્યાં આવ્યું?
હાર તાન તમે જો ઘેરોમાં. એ હારું. એ એ ફરિયા પેલા એ ખેતરમાં હમ કેટલું ઉડાડ્યું છે ઓમાય.
રાઈટ જા ભણવા દે બાનો.
ये कहता है બોરે હમાય જઈ ગયો બોરે એટલે બોરે તું ભણવા જો નાઈ જમ આવે તો હેડ જોન મન ભણવા. લે તોડતો નહીં વાજે
તો તો તો
આ પડજે તારમાં ધોકો
મેલું હમણાં.
નાઈ ગયો
લે પોપટ પોપટ પોપટ.
તને વળી પોપટ હજી પોપટ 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 કરો. અમુ ભરે અમુ ભરે હલે છે હેડ.
હું ભણવા જ નહીં આવું.
એટલે ના તો શું તારો સોયલો આવી હેડ. તું તું તાર કાકા કાયમ બગા ને કર બે ને કર હેડ.
લે ઠેલો લઈ લે.
ગભે વરગાડ વરગાડ ઠેલો ગભે વરગાડ તું માટી નાખ ભાઈ.
વાગે પણ. લે તો લ્યો લે લાવ લાવ.
હા અહીંયા ઠેલો ગભે વરગાડ હવે.
આ મેલો જાય પણ ઠેલો જ મેલો.
હા વરગાડ.
લ્યો લે પણ વળગાડું વળગાડું પણ.
હા લે હેડ.
આ મારો બનાસકોઠો આ.